સુરત શહેરમાં બેગમપરા તુલસી ફળિયા મોટી ચોકીસ પાછળ આવેલા તુલસી ફળિયા મોરલા માં સિંધી સમાજ દ્વારા ગણગોરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો જેમાં વર્ષોની પરંપરા મુજબ આ તેવાની ઉજવણી કરવામાં આવી કહેવાય છે કે જ્યારે પાર્વતી માતાને બ્રાહ્મણ કરવાનો આ પૃથ્વી પર મન થયું ત્યારે તેમને મહાદેવજીની પ્રાર્થના કરી અને મહાદેવજી તેમને બ્રાહ્મણ કરવા લઈ ગયા અને તેમને ફરતા ફરતા એક નદી કિનારે સ્ત્રીઓની પૂજા કરતા જોયા ત્યારે પાર્વતી માતાએ એમને પ્રાર્થના કરી કે આપણે પણ એમની પાસે જઈને જોઈએ કે સાની પૂજા કરે છે ત્યારે પૂજા કરતી સ્ત્રીઓની નજર પાર્વતી માતા પર પડતા સ્ત્રીઓએ જોયું કે કોઈ દિવ્ય આત્મા અમારી વચ્ચે આવી પહોંચી છે અને આખા ગામમાં પ્રચાર કરવા લાગ્યા કે કોઈ દિવ્ય આત્મા આપણા ગામમાં આવી છે પછી પાર્વતી માતાની પૂજા કરવા લાગ્યા ત્યારે પાર્વતી માતાએ હળદર અને કંકુ છાંટીએ મહિલાઓને સૌભાગ્યવતીના વચન આપ્યા પછી જ્યારે કુંવારી છોકરીઓની વારી આવી ત્યારે હળદર અને કંકુ ખતમ થઈ ગયો ત્યારે મહાદેવજીએ પાર્વતી માતાને પૂછ્યું કે હવે આ મહિલાઓ માટે શું કરવું ત્યારે પાર્વતી માતાએ અંગૂઠો ચીરી રક્ત ચાટી તેમને આશીર્વાદ આપ્યો અને અખંડ સૌભાગ્યવતી ત્યારથી આ ગંગોરનો તહેવાર ઉજવવામાં આવે છે આ તહેવારની ઉજવણી રાત્રિના સમયે બે દિવસ કરી ત્રીજા દિવસ રાતના ચાર વાગે વિસર્જન કરવામાં આવે છે આ તહેવાર રાતમાં ઉજવાય છે સાત વાગે વિસર્જન કરવા જવું અમે ટાપીએ અહીગમપરા તુલસી ફર્યા હવે

અને આ ઉગ્યો કેટલા વાગે કેટલા વાગે આખી રાત ચાલે છે પછી 3 વાગે પૂરી પરવાના રાજસ્થાન આનો ઇસુ શું અમારે વાચા એટલે પેરીની પેરી થઈ ગઈ આ

તારે ને પ્રાર્થના કરી તો મહાદેવજી એમને લઈને બ્રહ્મણ કરવા નીકળ્યા તેમને ફરતા ફરતા નદી કિનારે સ્ત્રીઓને પૂજા કરતા જોયા તો પાર્વતી માતાએ કીધું એ સ્ત્રીઓ પૂજા કરે છે આપને એમની પાસે જઈએ કે સાની પૂજા કરે છે તો ત્યાં આવ્યા પાર્વતી માતા તો ત્યાંની સ્ત્રીઓએ જોયું કે આ કોઈ દિવ્ય હાથમાં આવી છે તો એ લોકો આયા ગામમાં આખા ગામમાં પ્રચાર કર્યો કે કોઈ દિવ્ય આત્મા આવી છે તો ગામની બધી સ્ત્રીઓ આવી ને પૂજા પાઠ કરવા લાગ્યા પાર્વતી માતાને પાર્વતી માતાએ અર્ધન અને કંકુ છાટી પાર્વતી કે આ કંકુ ના અર્થ તો ખરાબ થઈ ગયા બાકીની સ્ત્રીઓને તમે શું કરશો તો માતાજી ઉંગળો ચીરીને એમના પર રક્ત છાંટીને આશીર્વાદ આપ્યા અખંડ સૌભાગ્ય વકીના એના એના પર આ ગંગો તહેવાર મનાવવામાં આવે છે

અમે કાપી નડીએ વિસર્જન કરવા જઈએ આખા સમાજના બૈરા પોયરા બડા ચાલતા ચાલતા ના જઈએ વિસર્જન કરવા આ પડિયામાં કેટલી જગ્યા થાય છે આ છે એમાં આ ત્રણ જ જગ્યા થાય છે એમાં આખા સમાજના જોડા હું જ બનાવું છું બરાબર સમાજવાળા મારી પાસે જ લઈ જાય છે કે કેટલા લોકો હાજર હોય છે આ આજે તો આખું સમાજ અમારા જે બહાર વસેલા દૂર દૂર તે બધા હાજર હોય સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત